લગ્નમાંથી પાછા વી આવ્યા, તાળા ખોલીએ છીએ. પકડી રાખ્યો. ચાલુ ચાલ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને નવા નવા કપડાં પણ પહેરી લીધા છે, કેમ કે આજે જવાનું છે અમારે બાર ગામ લગ્ન કરવા.
કયા ગામ?
નોંગણવદર.
પૂછવું પડે ને કયા ગામ લગ્ન કરવા જવાનું છે એમ.
છે.
કાલે લગ્નમાં ગયા હતા, આજે લગ્નમાં જાય છે. આજે જાય છે નોંઘણવદર લગ્નમાં જાય છે. કોના લગ્ન છે?
બેનપણી, મારા મામાની છોકરીના.
હા, એટલે મામાની છોકરી એટલે કઈ રીતના એના મમ્મીએ ધર્મના ભાઈ માનેલા છે, એની છોકરીના લગ્ન છે. એટલે કઈ જ્ઞાતિ છે?
ભરવાડ.
હા, ભરવાડ. ભરવાડ સમાજમાં લગ્નમાં જવાનું છે અમારે. તો ચલો કાંઈ વાંધો નહીં, બહુ મોડું થઈ ગયું છે, આટલા વાગી ગયા છે. કોક એમ કે ખાવા ટાઈમે કોઈ ગયા. કાલા ચાલુ બેન નીકળી જાય કા? ક્યાં જવાનું? મામા ઘરે? હે?
મામા ઘરે કા?
તો ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધાય
બન્યા રહેજો.
જયદેવ. લગ્નમાંથી પાછા વી આવ્યા, તાળા ખોલીએ છીએ. હા, તાળું બહારથી મારેલું હતું ને અંદર કોઈ હોય ન જ હોય ને. ઝાલુબેન, બધા મને એમ કહે છે તું જ નામ બગાડશે. હાચી વાત છે. હવે હું જાહલ કહીશ. હાલો, જાગી ગઈ? ગાડી મજા આવી ગઈ હુવાની?
એ ક્યાં હોતી?
તો
સણોસરાથી તો જાગે છે.
છે એટલે આમ તો કેમ કરે, પકડી રાખ્યો. ચાલુ જાહલ પાછું કીધું કા? લે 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 લે, હાવ હા, લે લે.
બધું એને નડવા મળશે.
એ હાવ એ. ચલો કાંઈ વાંધો નહીં, ઘરેથી આવી ગયા પાછા. ઘરેથી નહીં, લગ્નમાંથી પાછા વેવા છીએ અને વાગ્યા છે 4:45 વાગી ગયા છે ને ઘણું બધું કામકાજ છે. ચલો ટાટા બાય બાય. મજા આવી મામાને ઘરે?
હે? હાલો, કાંઈ વાતો અમારી ખૂટશે નહીં. તો હવે પછી પાછા મળીશું, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. તમને બધાને એમ થતું હશે કે આ રોજ લગ્ન કરે ને પાછો વળી પાછો દુકાને આવી આવે, પણ અમારે હું દરજીનું જે કામ કરતા હોય ને, લગ્ન ગાળામાં જ તે લગ્નની સિઝન હોય, તહેવાર ઉપર જ અમારે બધાને સિઝન હોય છે અને બાર ગામે તે એ બધે ત્યારે જ જવાનું થાય. સતત 2 દિવસથી હું લગ્ન કરું છું. લગ્ન કર્યા, પમદી કાલે લગ્નમાં ગયા હતા, આજે લગ્નમાં ગયા હતા અને વળી પાછું દુકાને કામ કરવા આવી આવ્યો છું. અને આજ આખી રાત સીવવાનું છે અને એટલું બધું વાત પૂછોમાં થાકી ગયા. આખો દી ટ્રાવેલિંગ કર્યું હોય, ટુ વ્હીલિંગ ગયા હોય ને વળી પાસે આવીને પાછું દુકાને કામ કરીને પાછું બીજું એનો કામ કરવી એનોય વાંધો નથી, પાછા ગરાગી હોય, કપડાં લેવાવાળા, ફિટિંગ કરવાવાળા, એવું બધું હાલતું હોય, એની હારે જે ચર્ચા કરવામાં છે ને આ થોડુંક ફરી જાય. કાંઈ વાંધો નહીં, હાયલા કરે. તમે બધાએ આમ ને આમ સપોર્ટ કરતા રહેજો ને આમને આમ જોયા કરો છો, અમને ઘણો બધો આનંદ આવે છે. એટલે કાંઈ વાંધો નહીં, આ બધું ફરે છે ને એટલે તમારી હારે ઘડીક હું વાતો કરી લઉં ને પછી આ બધું ફરતું બંધ થઈ જાય, એટલે મને છે ને આમ વાહ હા મોજ હા એમ થઈ જાય અંદરથી. તો અત્યારે ઘણું બધું કામકાજ છે, એવું તો હું કેટલી વાર બોલી ગયો. નિલેશભાઈ,
હવ.
Can you are please my channel?
તમારી ચેનલ વિશે બોલવા જેવો શબ્દ નથી.
કાકા કેમ હું લેવા કેમ ભાઈ?
કારણ કે હું કહેવાય ઓલું તમે ફેમસ જ એટલા છો ને, નવી આઈડી બનાવે તો 20 20K, 30 30K view આવે અને એક દીમાં 50 50 100 ફોલોવર પડે અને અમારે આખી જિંદગી વહી જાય.
વાહ, એમ કાંઈ વાંધો નહીં. અમારા નિલેશભાઈની યુટ્યુબમાં ચેનલ છે ધ નીલ્યો, અને એમાં તમે હેના વિડીયો મેકો છો ને એ આપણે ક્યારે નથી કીધું, આ વખતે તમારા મુખેથી જ કહી દો.
હું કહીશ અને તું કહીશ મારે ફેર પડશે.
પણ એવું નથી, મારા મોઢે તો તે ઘણીવાર પ્રમોશન કરી નાખ્યું, ઘણીવાર કહી દીધું છે. અને મારી એકવાર તોય હજી એકવાર કહી દે ને પ્લીઝ.
મેં મારા મોઢે કહી નાખ્યું આપણે એક વાર પ્રમોશન થોડુંક બતાડી દઉં, બતાડી દઉં આવા બનાવવું એમ.
હે બતાડે પછી દે, આપણે શોર્ટ વિડીયો બનાવી નાખ્યું તો એનો તું અત્યારે પહેલા બોલી જા પછી બતાડજે.
કાંઈ નહીં, ટ્રાવેલિંગ ક્યાં ક્યાં કઈ જગ્યાએ કરવું અને માનો કે તમે કોઈ પણ જગ્યાએ ફરવા ગયા હો તો ત્યાંથી કઈ કઈ જગ્યા જોવા લાયક છે, કઈ કઈ ફરવા લાયક સ્થળ છે, એવું બધું, કેટલા રૂપિયામાં પોગે હશો, કેટલો ખર્ચો થાય, એવી બધી ગાઈડ્સ આપી છે નાની મોટી
હા, ગાઈડ્સનો મતલબ એટલે કે હેલ્પ, સલાહ.
સલાહ, હેલ્પ.
હા, સલાહ. માની લો કે આપણે દ્વારકા ગયા હોય તો આપણે અમદાવાદથી કોકને દ્વારકા જવું હોય તો કેટલા રૂપિયામાં આપણે દ્વારકા પહોંચી જઈએ, કેટલા વાગ્યે બસ મળે છે અને ત્યાં કઈ રીતે હોટલની સુવિધા છે અને દ્વારકાની આજુબાજુના વિસ્તારમાં કયા કયા ફરવા લાયક સ્થળ છે, એના વિશે તમે બધું થોડુંક નોલેજ આપો છો, એમ ને?
હા હા. હમ. હા, બરાબર, ઓકે. હા હા, ઉદાહરણ તરીકે દ્વારકા લીધું.
હા, ઉદાહરણ તરીકે. અને ઘણી બધી ગાઈડ્સ તમે આપી છે, એટલે મીન્સ અયોધ્યા, પછી દીવ, દમણ.
ઓકે ઓકે. હા હા. જુનાગઢ, દમણ, પછી રાજસ્થાન, હજી બાકી છે, ઘણા વિડીયો છે.
વાહ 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 વાહ. તમારે અરરરરર, ભગવાન આની ઉપર દુઃખના ડુંગર પાડી દીધા આજ તો. કેમ હું કેમ નિમાયેલો બેઠો ભાઈ?
આને લીધે થાય છે ને બધું.
ફોન જોવે છે.
કેમ મારા લીધે હું થયું?
ફોન જોવે બે બે.
<laughs> કાંઈ વાંધો નહીં. નિલેશભાઈ, બીજું કાંઈ?
બસ, બીજું કાંઈ નહીં. હવે તમારે શું કહેવાય, નવી આઈડી માં 1K થાય ગયા ગા, માતાજીને દે સાથ સહકાર સપોર્ટથી.
તો નીલિયાને.
ધન નહીં, તારી ચેનલમાં મારા જ માતાજીને દે છે, તેથી તારી વાત કરું છું.
ચલો, કાંઈ વાંધો નહીં. અમારો સ્વભાવ છે ને, વાત પૂછો અમારે એક
ઉભા રહો, ઉભા રહો, જો ઉભા રહો. ઈ તો તારું ભાષણ આપી દેજે, હું ભાઈ તારી ચેનલ બતાવું. જોજો, હમણાં હું તમને બતાવું.
ભાષણ કે છે, બોલો. એવું નથી, અમારે બેને છે ને પેલા બહુ ઓછું જામતું, પણ હવે અવારનવાર છે ને એ
અત્યારે એનું આ હાલે છે બધું. આપણો વિડીયો બનીને આવી ગયો છે.
આજના
હા, જો.
આજ કેટલા ફોલોવર આવ્યા કહું? એમ નહીં ખબર, પણ મને ખબર છે, કારણ કે હવારમાં મેં આઈડી ખોલી હતી ને મારો વિડીયો બનાવી જશે પ્રમોશનનો. એ મેં વિડીયો જોવા આઈડી ખોલી હતી, તે હવાર ખોલી હતી, તે પછી એમના મારું આજુબાજુ 400 હતા ફોલોવર ફીટ. અને સાંજે પછી આવીને ઘરે લગભગ 2-3 વાગે જોયું તે 434 32 જે તમે જોયા ઈ. એટલે આનું માર્કેટમાં એટલું હાલે છે તમારા બધાને સપોર્ટથી.
અને ભાઈ, હા, thank you, thank you. અને ભાઈ, તમે શું કહેતા હતા? જે ભાઈ આપણી ઓલું શું કહેતા, રોસ્ટિંગ મારતા હતા, વિડીયો બની ગયો?
હા હા, એટલે મારવાનો હતો એમ.
બની ગયો વિડીયો? કાંઈ વાંધો, ચલો, કાંઈ વાંધો નહીં. અમારી વાતો કઈ ખૂટશે નહીં. આજે નિલેશભાઈ આવ્યા છે અને દુકાને ઘણું બધું કામકાજ છે, આખી રાત કામ કરવાનું છે. પણ હવે જો બહુ ચર્ચા કરવામાં, વાતો કરવામાં રહેશું તો લોંગ બ્લોગ બની જશે.
હું હુઈ જાઉં હો.
હા, પણ તમે હોઈ જશો, પણ આપણે બ્લોગ તો પૂરો કરી નાખીએ બે ભાઈઓ થઈને એમ, કારણ કે આ મારા મોટા ભાઈ છે.
હા ભાઈ, હા, હા, વાંધો નહીં. બસ લ્યો કાકા,
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું, ત્યાં સુધી અમારી ચેનલને
નવા બ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ.
તો બાય બાય.